Friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે તમારા જ ઘરમાં રહેલી વસ્તુઓ, એટલે કે તમારા જ ઘરમાં જે રહેતા ગ્રીન પાંદડા જે છે, જે તમને ખબર નથી કે વાળ માટે કેટલા ઉપયોગી છે, એનો હું તમારી સાથે આ સિરમ શેર કરવાની છું અને શેમ્પૂ કેવી રીતના એ બેમાં બે એક જ વસ્તુથી બને છે, એનો તમે યુઝ ઘરમાં કેવી રીતના કરી શકો છો. આપણને ખબર જ નથી હોતી કે ઘરમાં જ વસ્તુઓ એવી છે. કોથમીર છે, ફુદીનો છે, કડવો લીમડો છે, મીઠો લીમડો છે, પછી સરગવાના પાન છે. આ જ બધી વસ્તુઓથી તમારું આ સિરમ અને શેમ્પૂ બનશે. એ કેવી રીતના બનશે ને એના ગુણધર્મ કયા રહેલા છે, વાળ માટે કેટલા ફાયદાકારક છે, હું તમને જણાવું છું અત્યારના. હવે કેવી રીતના બનાવવાનું છે એ પણ બતાવું છું. શેમ્પૂ અને સિરમ બનાવવા માટે મેં અહીંયા એક મુઠ્ઠી જેટલા કોથમીરના પાંદડા લીધા છે. હવે તમને થશે કે કિચનની વસ્તુઓ તમે આ લઈએ, પણ તમને આ બધી જ વસ્તુ જાણીને ખુશી થશે કે આ બધી વસ્તુ તમારા વાળ માટે કેટલી ઉપયોગી છે. હવે કોથમીર જે છે એ વાળનો ગ્રોથ વધારે છે, ખરતા વાળ અટકાવે છે અને ખોડો પણ દૂર કરે છે. તમે એનો જ્યુસ કે સિરમ એ બનાવીને લગાડી શકો છો અથવા તમે એનું તેલ બનાવીને પણ ઉપયોગ કરી શકો છો. એટલે કોથમીર ખાલી એકલું કોથમીરનું તેલ બનાવીને પણ તમે માથામાં નાખી શકો છો. પછી આ જે છે એ આપણે સરગવાને શીંગો આવે ને, સરગવાના પાન છે આ, એ પણ બહુ જ ઉપયોગી છે વાળ માટે. સરગવાના જે પાંદડા છે એ ઘણી બધી રીતે ઉપયોગ કરી શકાય છે એનો. એને પીસીને પેસ્ટ બનાવીને તમે માથામાં લગાડી શકો છો, તમે એની સ્મૂધી બનાવીને પી શકો છો. એટલે ઓવરઓલ હેલ્થ માટે પણ સારું છે. તમે આ પાંદડા નાખી એમાં કેળું કે એવું કશું બી તમારા ટેસ્ટ પ્રમાણે સફરજન કે એવું નાખીને તેનું સ્મૂધી બનાવીને પી શકો છો. સરગવાના પાંદડા છે એ વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે વાળને નરિશ કરે છે અને તેના મૂળને પણ મજબૂત કરીને ખરતા વાળને અટકાવે છે અને વાળને સ્મૂથ પણ કરે છે. પછી આપણે અહીંયા એક મુઠ્ઠી જેટલા આપણે મીઠા લીમડાના પાન લીધા છે. એ તો તમને ખબર જ છે કે મીઠા લીમડા વાળ માટે કેટલા ઉપયોગી છે. તે પણ વાળને ખરતા અટકાવે છે, ખોડો દૂર કરે છે, વાળનો ગ્રોથ વધારે છે, અકાળે સફેદ થતા વાળને અટકાવે છે, વાળને મજબૂત કરે છે અને હેર રીગ્રોથમાં મદદ કરે છે. એટલે કરી લીવ્સ એટલે કે મીઠા લીમડાના પાન પણ ખૂબ જ ઉપયોગી છે. પછી આપણે અહીંયા મેં લીધું છે એ છે આ ફુદીનાના પાંદડા. એ પણ એક એક મુઠ્ઠી, આ બધી વસ્તુ એક એક મુઠ્ઠી લીધી છે મેં. ફુદીનાના પાંદડા જે છે એ આ ઉનાળામાં ખૂબ જ ઉપયોગી છે. તમે આ ફુદીનાના પાંદડાને લીંબુના રસ સાથે મિક્સ કરીને, ક્રશ કરીને એનો જ્યુસ તમે જો સ્કાલ્પમાં લગાડો ને તો સ્કાલ્પમાં તમારે ખોડો થઈ ગયો હોય કંઈ પણ દૂર થાય છે, ઇચિંગ થતી હોય એટલે ખંજવાળ આવતી હોય એ બધું દૂર થાય છે. તમે એનો જ્યુસ લગાડી શકો છો, એનો પેસ્ટ બનાવીને પણ લગાડી શકો છો અને પછી વીસ મિનિટ જેવું રાખીને પછી તમારે એને ધોઈ નાખવાનું છે શેમ્પૂથી, એટલે ખૂબ જ સરસ તમને ઇફેક્ટ આપશે ને ઠંડક પણ આપશે. એટલે મેં તમને કીધું એમ કે ઉનાળા માટે ખૂબ જ સારું છે. એના તાળવા તમે આનું જે તેલ બનાવો ને, એકલું આનું તેલ પણ તમે બનાવીને રો લગાડી શકો છો, એ પણ ઠંડક આપીને તમારા ખરતા વાળને રોકે છે. પછી અહીંયા મેં લીધી છે આ જે છે એ મેથીની ભાજી છે. મેથીના દાણા એટલે મેથીના દાણા તો તમને ખબર જ છે કે એ વાળ માટે કેટલા ઉપયોગી છે. હવે એ જ મેથીથી આ મેથી ઉગે છે, એટલે આ પણ એટલું જ ઉપયોગી છે તમારા વાળ માટે. તે હેર ગ્રોથમાં મદદ કરે છે અને હેલ્ધી સ્કાલ્પ બનાવે છે. તમે મેથીની ભાજીને ક્રશ કરીને એનો જ્યુસ લગાડી શકો છો. એની હારે તમે દહીં મિક્સ કરીને એનું પેસ્ટ બનાવીને પણ સ્કાલ્પમાં લગાડી શકો છો. એટલે વાળને મજબૂત બનાવે છે, વાળનું ટેક્સચર સુધારે છે અને ખરતા વાળને અટકાવે છે અને ખોડો પણ દૂર કરે છે. પછી મેં અહીંયા લગભગ બે મોટા પાંદડા અને જો નાના ઝીણા પાંદડા હોય તો ચાર, એનું મેં આ જેલ કાઢી લીધું છે અલોવેરાનું. એટલે આપણે આની અંદર સિરમ બનાવવા માટે પાણી બહુ યુઝ નહીં કરીએ, કદાચ કરીએ તો થોડુંક જ કરશું, બાકી અલોવેરાનું જેલ જ યુઝ કરશું. તો એ તો તમને ખબર જ છે કે વાળને સ્મૂથ કરશે, વાળ અને સ્કાલ્પને બેયને સ્મૂથ કરે છે. એની અંદર એવા રહેલા વિટામિન્સ છે, મિનરલ્સ છે કે એન્ઝાઇમ્સ છે, એ hair growth કરવામાં ખૂબ જ મદદ કરે છે, વાળને મજબૂત પણ કરે છે. એટલે તમે વિચાર કરો, આ બધી જ ઘરની વસ્તુઓથી જ તમે હેર માટે, તમારે બહાર કંઈ વસ્તુ ખરીદવી નથી, કંઈ વાંધો નહીં, તમે આ જ બધી વસ્તુઓથી તમારું હેર સિરમ, હેર શેમ્પૂ અને હેર ઓઇલ બનાવી શકો છો. તમારે કાંઈ ભૃંગરાજ, બ્રાહ્મી નથી, કશું નથી, કંઈ વાંધો નહીં. તમારી આગળ પાછળ આ બધી વસ્તુ મળતી હોય એટલે એનાથી પણ તમે બનાવી શકો છો. પછી જેની આસપાસ નીલગિરીના પાંદડા હોય તો એ પણ આ ઉનાળામાં અને ચોમાસામાં તમે આની સાથે મિક્સ કરી શકો છો, એ પણ બહુ જ સારું. જે આપણે કહીએ છીએ ને યુકેલિપ્ટસ, એ નીલગિરીના પાંદડા પણ ખૂબ જ ઉપયોગી છે. અત્યારે અહીંયા મેં આટલી જ વસ્તુઓ લીધી છે અને આ જેલ લીધું છે, એનાથી જ આપણે સિરમ બનાવવાનું છે અને શેમ્પૂ પણ બનાવવાનું છે. અહીંયા એક મિક્સર ગ્રાઇન્ડર લીધું છે, એની અંદર આપણે આ બે બધા જ પાંદડા, બધું જ ભાજીને બધું ધોઈ નાખ્યું હતું, એટલે બધું જ આપણે આની અંદર જવા દઈએ છીએ. પછી મેં જો અહીંયા તમને કહેવાનું રહી ગયું હતું, કડવા લીમડાના પાન પણ લીધા છે, એ પણ એક મુઠ્ઠી જ લીધા છે. એ પણ આપણી આસપાસ, એ શેના માટે કે વાળમાં તમારે સ્કાલ્પમાં કોઈ પણ ઇન્ફેક્શન થઈ ગયું હોય દૂર કરે, કોઈને જૂ લીખનો પ્રોબ્લેમ હોય તો પણ એ દૂર કરે છે અને ખૂબ જ સરસ વાળ ગ્રોથ કરવામાં પણ મદદ કરે છે. એ આની નીચે દબાઈ ગયા હતા ને એમાં રહી ગયું મારે તમને કહેવાનું, પણ ટૂંકમાં આ બધી વસ્તુ મિક્સ કરીને તમે ખૂબ જ સરસ વસ્તુઓ બનાવી શકો છો. અને હવે આપણે એની અંદર આ જેલ નાખી દઈએ છીએ. હવે મને જરૂર પડશે તો જ હું પાણી થોડું નાખીશ, નતર હું એમનેમ જ ક્રશ કરીને બતાવું તમને.
આ સિરમ બનાવવા માટેનું જ્યુસ રેડી થઈ ગયો છે. મેં આની અંદર જે નાખ્યું છે એ મેં હમણાં તમારી સાથે કેસુડાની રેસીપી શેર કરી હતી ને, કેસુડાના ફેસ પેક, ત્યારે મેં તમને કીધું હતું કે હું ગુલાબજળ સાથે કેસુડાને બનાવવાની છું. એ ગુલાબજળ અને કેસુડાવાળું પાણી છે આ, એ મેં બોટલમાં ભરીને મૂકી દીધું હતું. એટલે પાણીની જગ્યાએ જેટલું જરૂર પડી પોણો એક કપ, કેમ કે મારે શેમ્પૂ પણ બનાવવાનું છે ને સિરમ પણ, એટલે મેં આની અંદર લગભગ એક ગ્લાસ જેવું કે એક કપ જેટલું નાખ્યું છે. આ જ વસ્તુ નાખી છે એટલે વાળમાં ઠંડક પણ આપશે અને ખૂબ જ સરસ ઇફેક્ટ આપશે. હવે આપણે આને ગાળી લઈએ છીએ. તમારી પાસે આવું કંઈ જ ના હોય તો તમે સિમ્પલ પાણી આપણે જે પીતા હોઈએ ને એ જ તમે નાખજો. હવે આપણું આ ગળાઈ ગયું છે. એને એક બોટલમાં તમે આની અંદર એક ચમચી ભરીને કેસ્ટર ઓઇલ એટલે કે અરંડું નાખી શકો છો, એરંડિયું, પણ હું નથી નાખતી કેમ કે એ પછી થોડીક ઓઇલીનેસ થઈ જશે. તમારે નાખવું હોય તો ગ્રોથ બહુ જ સરસ થશે. હું આની અંદર મારી પાસે પેલું રોઝમેરી ઓઇલનું પડ્યું છે, એસેન્શિયલ ઓઇલ, એટલે હું સ્ટ્રોંગ બનાવવા માટે આની અંદર આઠથી દસ ટીપા નાખું છું. તમારે આવી કોઈ જ વસ્તુ નાખવાની જરૂર નથી, મારી પાસે છે એટલે હું નાખું છું. તમે આની અંદર પીપરમેન્ટ છે કે યુકેલિપ્ટસ એસેન્શિયલ પડ્યું હોય ને કે લવિંગનું તેલ, તો પણ તમે આઠથી દસ ટીપા નાખી શકો છો. એટલા માટે કે આને તમે ફ્રીઝમાં આરામથી અઠવાડિયું દસ દિવસ સાચવી શકો અને ઇવન તમે એનું જે શેમ્પૂ આપણે યુઝ કરીએ એમાં પણ આપણે વધારે લાંબો ટાઈમ રાખી શકીએ એટલા માટે. હવે હું તમને મારી પાસે આ ખાલી બોટલ પડી છે એમાં હું સિરમ ભરી લઉં છું, પછી બતાવું. ભરાઈ ગયું છે આ બોટલમાં. હવે તમે આને ક્યારેય બી રાતે સૂતી વખતે કે એમ સ્કાલ્પમાં લગાડી શકો છો, પાથીએ પાથીએ લગાડી, અથવા તમને આવી બોટલ ના હોય તો કોઈ પણ એક ડબ્બામાં ભરીને મૂકી દો. રૂથી કે હાથથી તમે પાથીએ પાથીએ લગાડીને સૂઈ જશો ને બીજે દિવસે વોશ કરી નાખજો, શેમ્પૂ કરી નાખજો, એટલે ખૂબ જ સરસ ગ્રોથ આપશે તમને. અને તમને તેલ નાખવાનું મન ના થતું તો તેલની અંદર પણ તમે આને મિક્સ કરીને લગાડી શકો છો, તો પણ સારી ઇફેક્ટ આપશે. હવે મેં આ કોઈ પણ વસ્તુ બચે નહીં એના માટે મિક્સરની અંદર પાણી નાખીને પણ વ્યવસ્થિત વીછળીને આનો જ્યુસ કાઢી લીધો છે, કેમ કે આપણે શેમ્પૂ બનાવવાનું છે. હવે આ જે બચ્યું છે એને તમે અંદર દહીં નાખીને એને ફરી વખત ગ્રાઇન્ડ કરીને ક્રશ કરીને તમે એનું માસ્ક બનાવી લેજો અને એને પણ તમે વીસ મિનિટ જેવું તમે નાખી શકો. એટલે આ કોઈ પણ વસ્તુ આપણી વેસ્ટ નથી જવાની, આપણે જવા નથી દેવાનું. આ બધી જ વસ્તુઓ આપણા માટે મોંઘી છે, તો એના માટે પણ તમે એનો યુઝ કરી શકો છો. હવે હું આનો શેમ્પૂ કેવી રીતના બનાવવાનું એ બતાવું છું. શેમ્પૂ બનાવવા માટે આ જે લિક્વિડ હોય એની અંદર તમે જે પણ શેમ્પૂ વાપરતા હોય, આના પહેલાં મેં જે મેથીનું ને રોઝમેરીનું ને એવું તમે શેર કર્યું છે ને, તમે જે પણ નાખતા હોય એને આની અંદર થોડા પંપ મારીને દસેક જેવા કે છ સાત જેવા જેટલું લિક્વિડ નીકળે છે એ પ્રમાણે તમે મિક્સ કરી અને પછી એક બોટલમાં ભરી રાખજો. અને કાચની બોટલ હોય તો વધારે સારું, નહીંતર આવી પ્લાસ્ટિકની બોટલમાં પણ તમે ભરી શકો છો. હવે આપણે એને આવી રીતના મિક્સ કરી લેવાનું છે અને બોટલમાં ભરી દઈશું. હવે આને આપણે ઉકાળ્યું નથી, બરાબર? એટલે આ જ્યુસ છે, એટલે બહાર જો રાખશું ને તો આ વસ્તુ ખરાબ થવાની સંભાવના રહેતી હોય છે. એટલે તમે શેમ્પૂ હોય કે સિરમ હોય એ તમારે ફ્રીઝમાં રાખી દેવાનું અને જ્યારે નાહવું હોય, એટલે ધારો કે સવારે નાહવું છે તો આગલા દિવસે રાતે કાઢી લેજો. સિરમને પણ રાતે નાખવું છે તો બપોરના કેમ તમે કાઢી લેજો, અથવા થોડી વખત પણ બહાર રાખી દેશો તો વાંધો નહીં આવે, કેમ કે ઠંડી વસ્તુ આપણે સ્કાલ્પમાં નથી બહુ લગાડવાની, નહીંતર આપણા છિદ્ર બંધ થઈ જશે. કાયમ શેમ્પૂ ભરતી આવું છું, એમાં જ હું આ ભરી લઉં છું, જેનાથી હું એને સ્ટોર કરીને યુઝ કરી શકું. અને તમે પણ આ શેમ્પૂને એ બધું યુઝ કરજો, એકદમ સ્ટ્રોંગ છે આ બધી વસ્તુ, ખૂબ જ ઉપયોગી છે અને ઘરની જ વસ્તુઓ છે, તમારે કોઈ એક્સ્ટ્રા વસ્તુઓ લેવા નથી જવાની બહાર. એટલે તમે આ બધી વસ્તુ યુઝ કરજો અને ખૂબ જ સારી ઇફેક્ટ આપશે. હું આગળ ઉપર તમને આનું ગ્રીન જેમ સિરમ અને શેમ્પૂ શેર કર્યું છે એવી રીતના ગીરી ગ્રીન કલરનું ઓઇલ પણ શેર કરીશ. બીજું કે તમે આની અંદર તુલસી છે એ પણ નાખી શકો છો, એ પણ એન્ટીફંગલને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, તો એ પણ સ્કાલ્પમાં ખૂબ જ મદદરૂપ થાય છે. પછી તમે જાસૂદના પાંદડા નાખી શકો, તમે જેટલું ગ્રીન આમાં એડ કરી શકો કરી શકો છો આરામથી. આજુબાજુ જેટલા પાંદડા મળે ને આવા સારા જે તમને યુઝફુલ હોય, ભૃંગરાજ હોય ઉગતો હોય તમારી આગળ આગળ પાછળ તો ભૃંગરાજ નાખી શકો છો, બ્રાહ્મી ઉગતું હોય તો બ્રાહ્મી નાખી શકો છો. કોઈ પણ વસ્તુ તમે ગ્રીન જે તમારા હેરમાં ને એમાં ખૂબ જ ઉપયોગી છે એ તમે આની અંદર મિક્સ કરી શકો છો. તો મેં તમને કીધું એમ કે આને યુઝ કરજો, હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ ખૂબ જ સરસ વાળનો ગ્રોથ થશે. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.